જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પરવરનું એકદમ ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ એવું શાક. તો ચોમાસામાં દરેકના ઘરમાં પરવરનું શાક તો બનતું જ હશે, પણ આજે આપણે એકદમ સિમ્પલ મસાલા સાથે અને તો પણ એકદમ સરસ ટેસ્ટી પરવરનું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું અને રોજે બનાવીને ખાવ એવું સિમ્પલ મસાલાવાળું પરવરનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે પરવરનું શાક બનાવવા માટે બસો પચાસ ગ્રામ જેટલા પરવર લીધા છે. પરવર એકદમ સરસ તાજા અને આ રીતના કડક હોય એવા પસંદ કરવાના, એટલે શાક એકદમ સરસ બનીને તૈયાર થાય અને અંદરથી તે પોચા ના હોય એટલા આ રીતના કડક જ લેવાના. સૌથી પહેલાં આપણે પરવરના બંને બાજુના ડીંટા કાઢી લઈશું અને પરવરને આપણે છોલી લઈશું. તમે આ રીતના થોડી જાડી સાલ પણ કાઢી શકો છો અને આ રીતના પણ તમે પાતળી સાલ પણ કાઢી શકો છો. તમારા ઘરમાં કઈ રીતના પરવરનું શાક ખવાય છે એ રીતના તમે પરવરની સાલને કાઢી શકો છો. તો પરવરનું શાક ચોમાસામાં દરેક ઘરમાં બનતું જ હોય છે અને આજે આપણે એકદમ સિમ્પલ મસાલા સાથે અને ખૂબ જ ટેસ્ટી આ પરવરનું શાક પાંચથી સાત જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. અહીંયા આપણે પરવરને છોલી લીધું છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે આ રીતના જો પાકા બીજ હોય તો તમે તેનો ઝરફ કાઢી શકો છો, પણ અહીંયા કૂણું છે અને મને બીજવાળું થોડું પસંદ છે તો હું બીજ સાથે જ આ પરવર બનાવીશ. તો આપણે આ રીતના ઊભી ચીરી કરીશું. તમારા ઘરમાં કઈ રીતના ખવાય છે પરવરનું શાક એ રીતના તમે તેને કટ કરી શકો છો. તો આ રીતના આપણે બધા જ પરવરને છોલી અને કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ પરવરને સરસ છોલી અને કટ કરી લીધા છે. તો પરવરને આપણે પહેલેથી જ આખા હોય ત્યારે જ ધોઈ લેવાના અને પછી તમારે તેને આ રીતના કટ કરવાના. તમારે કટ કર્યા પછી નથી ધોવાના. તો અહીંયા આપણે પરવરને સરસ કટ કરી લીધા છે. તો હવે આપણે પરવરનું શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો કઢાઈ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે કઢાઈની અંદર બે પાવડા તેલ એડ કરીશું. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી એકદમ સરસ તતડવા લાગી છે. તો અહીંયા આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. મીઠા લીમડાના પાનને આપણે ટુકડા કરીને એડ કરી દઈશું. થોડીક આપણે હળદર એડ કરી દઈશું અને તરત જ આપણે જે સમારેલા પરવર છે તે આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના હળદર એડ કરવાથી એકદમ સરસ શાકનો કલર આવે છે. તો મિક્સ કર્યા પછી આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું.
આ શાક ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સરસ આ શાક બને છે. તમારે સવારમાં ટિફિનમાં આ શાક બનાવવું હોય તો તમે ફટાફટ આ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં શાક બનાવીને તૈયાર કરી શકો છો. કોઈ મહેમાન આવ્યું હોય તો પણ તમે આ રીતના પાંચ જ મિનિટમાં શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે મીઠાને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને બે મિનિટ માટે આપણે શાકને તેલની અંદર જ થવા દઈશું. થોડા પરવળ સોફ્ટ થઈ જાય પછી આપણે મસાલા કરીશું. અહીંયા આપણા પરવળ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતના થોડા સોફ્ટ થઈ જાય પછી તમારે તેની અંદર ટામેટું એડ કરવાનું છે. તો આપણે જે એક ટામેટું લીધું હતું તેને આ રીતના થોડાક મોટા ટુકડામાં ચોપ કર્યું છે. તો આપણે ટામેટું એડ કરી દઈશું. ટામેટું તમારે પરવળ થોડા કૂક થઈ જાય પછી જ તમારે એડ કરવાનું છે, એટલે પરવળ જલ્દી ચડી જાય. જો તમે પહેલેથી ટામેટું એડ કરી દેશો તો પરવળ જલ્દી ચડશે નહીં, એટલે આ રીતના પછીથી એડ કરવાનું. અહીંયા આપણે ટામેટાને એકાદ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. ઢાંકણ બંધ કરી દઈશું. એકાદ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો અહીંયા આપણા ટામેટા પણ સરસ કૂક થઈ ગયા છે. મિત્રો, આપણે બની શકે એટલી સરળ અને ઇઝી રેસીપી હું શેર કરું છું, એટલે તમને જો મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. તો અહીંયા આપણે હવે મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે એક ટેબલ સ્પૂન લસણવાળી ચટણી એડ કરીશું. જો તમારી પાસે ચટણી ના હોય તો તમે લસણ, લાલ મરચું અને જીરાને તમે આ રીતના પેસ્ટ બનાવીને એડ કરી શકો છો. એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. હળદર આપણે પહેલેથી એડ કરેલી જ છે. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, કારણ કે આપણે તીખી ચટણી પણ લીધી છે. અને ફક્ત આપણે પિંચ જેટલો ગરમ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે. તો અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. તમારે વધારે રસો જોતો હોય તો તમે વધારે પણ પાણી એડ કરી શકો છો. અહીંયા હું ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરું છું, કારણ કે હું આ શાક કોરું બનાવી રહી છું. આ રીતના પાણી એડ કરવાથી શાક એકદમ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થશે અને જ્યારે તમે પરવળ ખાશો ત્યારે તે ફીકા નહીં લાગે. પાણીના લીધે મસાલા બધા જ એકદમ સરસ પરવળની અંદર બેસી જશે અને સરસ તમારું શાક બનીને તૈયાર થશે. હવે આપણે બે મિનિટ માટે શાકને ઢાંકીને થવા દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું. વાવ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. તમે જોઈ શકો છો. તો આપણે પરવળના ટુકડાને ચેક કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું પરવળ પણ ચડી ગયું છે. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. હજુ શાકને બનતા પાંચથી છ જ મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકની ઉપર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું.
અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું રોજે બનાવીને ખાવ એવું ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એવું પરવરનું શાક. આ શાક તમે રોટલી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. બાળકોના લંચ બોક્સમાં, ટિફિનમાં કે તમારે કોઈ પણ મહેમાન આવ્યું હોય તો ફટાફટ તમે આ પરવરનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો શાકને આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો હવેથી તમે પણ આ ફક્ત પાંચ જ મિનિટમાં પરવરનું શાક એકવાર મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પરવરના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ પરવરના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.